નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત બીલીમોરામાં હેન્ડબોલ રાજ્યકક્ષા બહેનોની સ્પર્ધાનું સફળ આયોજન.
બીલીમોરા ખાતે આપણી રાજ્યકક્ષાની હેન્ડબોલની જે ટુર્નામેન્ટ ચાલી રહી છે, તેના વિશે તમે શું અભિપ્રાય આપશો?
અ, મારું નામ વિરાણી કિંજલ છે. હું ડીએલએસએસ ગાંધીનગરમાં હેન્ડબોલ કોચ તરીકે ફરજ બજાવી રહી છું. હાલ ખેલ મહાકુંભ રાજ્ય કક્ષાની સ્પર્ધા ચાલી રહી છે બીલીમોરા ન- અ, નવસારી ખાતે. તેમાં અ, અ, પહેલી વખત એવું બની રહ્યું છે કે રાજ્ય કક્ષાની સ્પર્ધાની અંદર ખૂબ સરસ આયોજન થયેલું છે, જેમાં તમામ ખેલાડીઓનું રહેવાની વ્યવસ્થા હોટલમાં કરવામાં આવી છે. ત્યારબાદ એને ખેલાડીઓને લાવવા અને લઈ જવા માટે પણ અ, સરકારી વાહનનો ટાઈમ ટુ ટાઈમ એ વ્યવસ્થા થયેલી છે કે ખેલાડીઓ સમયસર અહીંયા પહોંચી શકે. ત્યારબાદ ઓફિશિયલ જેટલા પણ કોચ, ટ્રેનર અને ઓફિશિયલ સ્ટાફ છે, એના માટે પણ સારી એવી સુવિધા થયેલી છે. ત્યારબાદ જમવાનું જોઈએ તો પણ એકદમ અ, બાળકોને અને ખેલાડીઓને અનુકૂળ આવે એ રીતે બહુ સરસ રીતે સ્વાદિષ્ટ જમવાનું પણ થયેલું છે. ત્યારબાદ મેડિકલ ટીમ અને ઓફિશિયલ સ્ટાફ, પોલીસ સ્ટાફ તમામે ખૂબ સરસ કામગીરી કરી છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે ગ્રાઉન્ડમેન, કે અમે જ્યારે ગ્રાઉન્ડ પર હોઈએ ને ત્યારે ગ્રાઉન્ડ કમ્પ્લીટ વોટરિંગ થઈ, માર્કિંગ થઈ અને કમ્પ્લીટ બંને ગ્રાઉન્ડ રહેલા છે. તો અ, નવસારી જિલ્લાના ડીએસડીઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે એમણે રાજ્ય કક્ષાની સ્પર્ધાની અંદર આટલું સરસ આયોજન કરી અને અમારા માટે બધી જ સુવિધાઓ સારી રીતે અહીંયા કરી છે. એના માટે ફરીથી ડીએસડીઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
બીલીમોરા ખાતે જે આપણી રાજ્ય કક્ષાની હેન્ડબોલની જે ટુર્નામેન્ટ શરૂ થઈ છે, એના વિશે તમારો શું અભિપ્રાય છે?
ખેલ મહાકુંભ બે હજાર પચીસ બીલીમોરા ખાતે રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ થઈ છે, જેમાં રહેવા માટે સારી સુ હોટલની સુવિધા આપવામાં આવી છે. પ્રથમ વખત રાજ્યકક્ષામાં હોટલની સુવિધા આપવામાં આવી છે. અહીં ગ્રાઉન્ડની સુવિધા સારી આપવામાં આવી છે. અહીં જમવામાં મેનુ પ્રમાણે જમવામાં આપે આવે છે. તેથી હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો આભાર માનીશ.
બીલીમોરા નવસારી ખાતે ગુજરાત રાજ્ય સરકારના ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત બહેનો અંડર સત્તર હેન્ડબોલ રાજ્યકક્ષા સ્પર્ધાનું આયોજન તારીખ આઠથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન વીએસ પટેલ કોલેજ, બીલીમોરા ખાતે થયું હતું. ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં રાજ્યના વિવિધ જિલ્લાઓની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રમત કુશળતા અને ટીમ ભાવનાનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. અંતિમ પરિણામ મુજબ જૂનાગઢે પ્રથમ, ભાવનગરે દ્વિતીય, બોટાદે તૃતીય અને ગાંધીનગર શહેરે ચતુર્થ સ્થાન મેળવ્યું હતું. સમાપન સમારંભે રમતગમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ, નગરસેવક અરવિંદભાઈ પટેલ, રાહુલભાઈ પટેલ, ડેનિશભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, આશાબેન ભટ્ટ, શીતલબેન વસાવા તેમજ યોગ બોર્ડની બહેનો સહિતના મહાનુભાવોની હાજરીમાં વિજેતા ટીમોને ટ્રોફી અને મેડલ અર્પણ કરાયા હતા. આયોજકો, રેફરીઝ અને સ્વયંસેવકોના સહકારથી સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. Star India T V news, Navsari, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.